નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લા માલપુર તાલુકામાં કોંગ્રેસે પ્રચારની શરૂઆત કરી છે. ઉમેદવારી પત્ર ભર્યા બાદ ડોક્ટર તુષાર ચૌધરીમાં અનેરો આત્મવિશ્વાસ વધ્યો છે. તેઓએ ઉત્સાહ સાથે પ્રચારની શરૂઆત કરી છે. માલપુરના ધોલેશ્વરમાં પ્રચાર કર્યો. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જશુ પટેલ પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. માલપુર તાલુકાનું એકમાત્ર આદિવાસી વસ્તી ધરાવતું ધોલેશ્વર ગામ છે કે જ્યાં કોંગ્રેસને વધુ લીડ આપીને માલપુર તાલુકાના મતદારો જીતાડવાના હોય તેવો આભાસ થયો.
આજે બીજા તબક્કામાં પહેલીવાર તાલુકા કક્ષાએ મિટિંગ કર્યા બાદ માલપુર તાલુકામાં આજે ગામે ગામ ખાટલા મિટિંગોનું, ઓટલા મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું છે અને એના ભાગરૂપે આજે ધોળેશ્વર ગામે પણ આ એકમાત્ર એવું ગામ છે કે જે આદિવાસી વસ્તી ધરાવતું ગામ છે માલપુર તાલુકાનું, અને એ લોકોમાં પણ અનેરો ઉત્સાહ છે એ આજે આપ જોઈ શકો છો. અને તમામ લોકો આજે અહીં ઉપસ્થિત રહ્યા અને એમણે પણ ખાતરી આપી છે કે વધુમાં વધુ અમે મતદાન કરાવીશું અને ધોળેશ્વર ગામમાંથી પણ વધારેમાં વધારે લીડ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર મળે એની મહેનત પણ અમે કરીશું, એ રીતનો સધિયારો આપ્યો છે. અને આવનારા દિવસોમાં એ લોકો એમના સગા સંબંધી સહિત આજુબાજુના ગામોમાં પણ તુષાર ચૌધરી બનીને મારો પ્રચાર કરશે એની પણ એ ખાતરી આપી છે. એટલે માલપુર તાલુકામાં આ વખતે કોંગ્રેસને સારામાં સારા મતો મળશે એ આશાવાદ આ મુલાકાતથી ઊભો થયો છે.